અત્યારે સીસીટીવી હેક થઈ રહ્યા છે અને સોશિયલ મીડિયામાં તેવા સીસીટીવી પણ મૂકવામાં આવી રહ્યા છે, તો આ કઈ રીતનું આખું તો કન્ટેન્ટ ચાલી રહ્યું છે અને કેટલું ગંભીર કહી શકાય, શું માનો છો?
સર, અત્યારે અગર આપણે સીસીટીવીની વાત કરીએ તો સીસીટીવી જે છે, it is very vulnerable because કે અત્યારે આપણે બે વસ્તુ જોઈતું હોય છે સીસીટીવીમાં, એક તો હાઈ ફીચર્સ અને સેકન્ડ લો પ્રાઇસ. આ તમને એક ચાઇનીઝ એપવાળા સીસીટીવી કેમેરાઝમાં જ મળી શકે. એટલે કે આપણે અત્યારે કહી શકીએ કે માર્કેટમાં ઘણા બધા લોકો ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી એવા સીસીટીવી કેમેરા સાથે એસોસિએટેડ છે, યા તો એમાં કોઈક ના કોઈક રીતના ચાઇનીઝ કે થર્ડ પાર્ટી એપ્સ હોય છે, ક્યાં તો પછી એના જે સર્વર્સ છે તે ક્યાં તો થર્ડ પાર્ટી સર્વર હોય, ક્યાં તો પછી ચાઇનીઝ સર્વર હોય. આ બધી જ વસ્તુ બહુ જ વનરેબલ હોય છે. પ્રેક્ટિકલી તમે અગર જોવા જાઓ તો સીસીટીવી કેમેરા કે જેના ચાઇનીઝ સર્વર હોય છે, તો તેમાં there are certain search engine જેના થ્રુ તમે જ્યારે બી કોઈક અકાઉન્ટ ત્યાં તમે રજિસ્ટર કરો, આફ્ટર પેઇંગ સર્ટન અમાઉન્ટ તમે કોઈ બી જગાનું સીસીટીવી કેમેરો એક્સેસ કરી શકો છો કે જે એ સર્વર સાથે એસોસિએટેડ હોય. એન્ડ because કે મોસ્ટ પ્રોબેબલી ચાઇનાની જ આજુબાજુ આ બધા સર્વર્સ જે છે તે એસોસિએટેડ હોય છે, એટલે કે આમાં તમને પહેલાં તો એ વસ્તુ બતાવી દેશે કે તમારી આજુબાજુના રેડિયસમાં કેટલા એવા સીસીટીવી કેમેરા છે જેનું સર્વર આ બધી ચાઇનીઝ એપ્સ સાથે એસોસિએટેડ છે કે ચાઇનીઝ સર્વર સાથે એસોસિએટેડ છે. અને પછી તેઓ after you paying certain amount of money to them, એ લોકો તમને એનો એક્સેસ આપી દેશે. એટલે આ બધી વસ્તુ વિધિન અ સેકન્ડ થઈ શકે છે અને it is very much important for us to understand કે આપણા જે સીસીટીવી કેમેરાઝ છે તે કેટલા વનરેબલ છે.